moraribapuની ramkatha સાંભળનાર દરેક લોકોએ આ વ્યક્તિને હંમેશા બાપુની નજીક જ નિહાળ્યા હશે. દરેકને પ્રશ્ન થતો હશે કે બાપુની આટલી નજીક રહેનાર આ વ્યક્તિ કોણ છે? તો આજે હું આપને જણાવી દઉં કે એમનું નામ છે નિલેશભાઈ વાવડિયા. 1968થી બાપુની રામકથાની સાઉન્ડ વ્યવસ્થા સંભાળતા ગુણવંતભાઈનું આકસ્મિક નિધન થતાં એમનો વારસો એમના પુત્ર નિલેશ વાવડિયા સંભાળી રહ્યા છે. moraribapuની રામકથાને સમગ્ર વિશ્વમાં પહોંચાડનાર સંગીતની દુનિયાના સૂત્રધાર છે નિલેશ વાવડિયા. વાવડિયાનો સમગ્ર પરિવાર કથામય છે, રામમય છે. વર્ષો પૂર્વે એમના પિતા ગુણવંતભાઈ વાવડિયા સાઉન્ડ વ્યવસ્થા સંભાળતા હતા. એ પછીથી સંગીતની દુનિયા અસ્તિત્વમાં આવી. નિલેશભાઈ કહે છે કે શ્રીમંતના સંતાનો તો બોર્ન વિથ ગોલ્ડન સ્પૂન હોય છે, જ્યારે હું તો બોર્ન વિથ બ્લેસિંગ્સ છું. moraribapu અને તેમની રામકથાને લગતી ઘણી અજાણી વાતોને જાણવા માટે આ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને નિહાળો અવનવા અદ્ભુત અને અજાણી બાબતોને ઉજાગર કરતા અદ્ભુત વિડીયોઝ.